Vadodara મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા તમામ નોનવેજ અને લારી ગલ્લા બંધ રાખવા માટે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં બાવીસ જાન્યુઆરીના દિવસે વિવિધ કાર્યક્રમો થનાર છે, ત્યારે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર છના કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા આજરોજ દર અઠવાડિયે મળતી સ્થાયી સમિતિની બેઠકમાં પોતાની રજૂઆત મૂકી છે. આવનાર બાવીસ જાન્યુઆરીના રોજ જ્યારે અયોધ્યા ખાતે રામ ભગવાન બિરાજમાન થશે ત્યારે વડોદરા શહેરમાં પણ ભક્તિમય વાતાવરણ નજરે જોવા મળી શકે છે. આ બાવીસ તારીખે વડોદરા શહેરમાં ઊભી રહેતી તમામ નોનવેજ અને લારી ગલ્લા બંધ રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર છના મ્યુનિસિપલ કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને પણ આ મામલે રજૂઆત કરી છે અને મ્યુનિસિપલ કમિશનરે તેઓને આશ્વસ્ત કર્યા છે કે વહેલી તકે આ મામલે વિચારણા કરી યોગ્ય નિર્ણય લઈને જાણ કરવામાં આવશે.
બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે એ કહેવાય છે કે એક ઐતિહાસિક દિવસ બનવા જઈ રહ્યો છે. વર્ષોથી લોકોની જે પ્રતિ એ હતી, લોકો વેઇટ કરતા હતા કે ભવ્ય રામ મંદિર નિર્માણ થાય અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ એ નક્કી થયો છે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi દ્વારા એ મંદિરમાં જે પૂજા અર્ચના થઈ જવાની છે અને રામ જન્મભૂમિનું પબ્લિક માટે રામલલાના દર્શન માટે ખુલ્લું મૂકવાના છે. ત્યારે એ દિવસ આખા ભારત દેશમાં એક દિવાળીનો દિવસ છે. કહેવાય છે કે લોકો વર્ષોથી એની રાહ જોતા હતા અને એ દિવસ આવવાનો છે. ત્યારે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે વડોદરા શહેરમાં પણ લોકો ભવ્ય ઉજવણી કરવા માટે પણ આતુર છે અને અલગ અલગ પ્રોગ્રામો થવા જઈ રહ્યા છે, જેમાં રામ મંદિરમાં સુંદરકાંડનો પ્રોગ્રામ હોય, ભજનનો પ્રોગ્રામ હોય, મોટી રામ રામલલ્લા માટેની મોટી રેલી કાઢવાની હોય, ભવ્ય શોભાયાત્રા કાઢવાની હોય, ઘણા બધા પ્રોગ્રામો થવા જઈ રહ્યા છે. તો એ એ સંદર્ભમાં આજે સ્ટેન્ડિંગ કમિટીમાં અમે સૌ સભ્યોએ પણ એક રજૂઆત કરી છે કે વડોદરા શહેરમાં આપણે ત્યાં જે નોનવેજની લારી હોય, દુકાનો હોય, એ બાવીસ તારીખે સંપૂર્ણ બંધ રહે અને સૌ લોકો એક ભક્તિભાવવાળા વાતાવરણમાં જોડાય અને લોકો ખૂબ રામલલ્લાના પ્રાર્થના કરે, એમના ભક્તિભાવ પૂર્ણ કરીને વડોદરા શહેરમાં પણ એક દિવાળી જેવો માહોલ બનાવે. એના સંદર્ભમાં અમે કમિશનર સાહેબને, ચેરમેન સાહેબને રજૂઆત કરી. જે કામો મુલતવી રખાયા છે એના માટે સ્ટડી કંઈક કરવા માટેની ચેરમેનશ્રીની હતી કે એના પર થોડા વધારે અભ્યાસ કરવાનો છે, એના માટે કંઈક મુલતવી રાખ્યા છે. વધુ વિગત તમને ચેરમેનશ્રી આપી શકે.
Audio Jungle.